અમરેલીમાં ચાંદીપુરા રોગને લઈને આરોગ્ય તંત્ર એક્શનમાં. આરોગ્યની ટીમો દ્વારા તપાસનો ધમધમાટ શરૂ. તાત્કાલિક સારવાર અને જિલ્લા સુધીની તૈયારીઓ. આરોગ્યની મિટિંગ દરમિયાન કર્મચારીઓને અપાઈ છે આ માહિતી. તો દસ્તક દીધા છે ગુજરાતમાં ચાંદીપુરા રોગે. આપ જાણો છો તેમ બાળકોને થતો આ ગંભીર રોગ છે. આ સિઝનમાં સેન્ડફ્લાય, મચ્છર વગેરેથી થતો રોગ છે અને બાળકોનું ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે. એ સંજોગોમાં તાત્કાલિક સારવાર અને જિલ્લા કક્ષાએ તૈયારીઓ કરવામાં આવી છે. આરોગ્યની મિટિંગ દરમિયાન કર્મચારીઓને માહિતી અપાઈ છે. અમરેલીના સમાચાર આવી રહ્યા છે કે જ્યાં ચાંદીપુરા રોગને લઈને હેલ્થ ડિપાર્ટમેન્ટ એક્શનમાં આવ્યું છે. આરોગ્યની ટીમો દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. સર્વે કરી રહ્યા છે અને તાત્કાલિક સારવાર માટે તમામ તૈયારીઓ કરવામાં આવી છે.